નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. અમરેલીના મોટી મુંજિયાસરની શાળામાં આ ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં 40 વિદ્યાર્થીઓએ એક સાથે બ્લેડથી કાપા મારતા ચકચા મચી ગઈ છે. ઉલ્લેખનીય છે કે વિડીયો ગેમના રવાડે ચડેલા એક વિદ્યાર્થીએ જ અન્યને ટાસ્ક આપી રહ્યા હતા. એક વિદ્યાર્થીએ આ રીતે બ્લેડથી હાથ પર કાપા મારવાના ટાસ્ક આપવાની સાથે 10 રૂપિયા આપવાની ઓફર કરી હતી, જેના પગલે 40 વિદ્યાર્થીઓ આ ગેમના રવાડે ચઢીને કાપા માર્યા હતા. આ ઘટનાનો ઘરે ઉલ્લેખ ન કરવાની પણ ધમકી આપવામાં આવી હતી. 8 દિવસ પહેલા ઘટના બની હોવાનો અખબારી અહેવાલમાં દાવો છે. આ ઘટનાને લઈને બે વાલીઓએ ગ્રામ પંચાયતનું ધ્યાન દોર્યું હતું અને સમગ્ર ઘટના પ્રકાશમાં આવી છે. પ્રાથમિક તપાસમાં આ ઘટના વિડીયો ગેમના રવાડે ચઢીને એકબીજાને ટાસ્ક આપતા હોવાના કારણે બની હોય તેવું તારણ સામે આવ્યું છે. વિદ્યાર્થી બ્લેડમાં કાપા મારે તેના બદલામાં 10 રૂપિયા આપવાની ઓફર કરવામાં આવતી હતી. સમગ્ર ઘટનાનો સૂત્રધાર ધોરણ 7માં ભણતો એક છાત્ર હોવાનું સામે આવ્યો છે, જેને વિડીયો ગેમના રવાડે ચઢીને તેમના સહપાઠીને બ્લેડથી તમારા હાથ પર કાપા મારવાની અને તમને 10 રૂપિયા આપવાની ઓફર આપી હતી. આ ટાસ્કમાં ધીરે ધીરે સમગ્ર શાળાના બાળકો જોડ્યા હતા. આ મોટા મુંજિયાસરની શાળામાં 300 છાત્રો અભ્યાસ કરે છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે આઇકને દબાવી દેજો.